છોટાઉદેપુર લોકસભા બેઠક પર ભાજપ અને કોંગ્રેસે ઉમેદવારો જાહેર કરી પ્રચાર અભિયાન પૂરજોશમાં શરૂ કરી દીધું છે. અનુસૂચિત જનજાતિ માટેની અનામત બેઠક પર ભાજપે પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ જશુ રાઠવાની પસંદગી કરી છે, જ્યારે કોંગ્રેસે ગુજરાત વિધાનસભાના પૂર્વ વિપક્ષના નેતા સુખરામ રાઠવાને મેદાને ઉતાર્યા છે. બુથ પ્રમુખથી લઈને જિલ્લાના સંગઠનને સાથે લઈ 5 લાખ કરતા વધુની લીડથી બેઠક જીતવાનો ભાજપના ઉમેદવાર જશુ રાઠવાએ દાવો કર્યો છે. જ્યારે મોંઘવારી, બેરોજગારી, પીવાના તેમજ સિંચાઈના પાણીની સમસ્યાઓને મતદારો સમક્ષ લઈ જઈ છોટાઉદેપુર બેઠક કબજે કરવાનો કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાએ આશાવાદ વ્યક્ત કર્યો છે. છોટાઉદેપુર બેઠક પર રાઠવા વિરુદ્ધ રાઠવાનો જંગ જામે તેવી શક્યતા છે.
સાથે મળી અને આ છોટાઉદેપુર લોકસભાને અમે 5 લાખ મતો કરતા વધારે લીડથી જીતવા માટેના અમારા પ્રયત્નો રહેશે. બસ અમે સૌ બધા કાર્યકર્તાઓ પેજ કમિટીથી લઈને રાષ્ટ્રીય નેતૃત્વ સુધીના સૌ કાર્યકર્તાઓ સાથે મળીને આ લોકસભાને ખૂબ જંગી બહુમતીથી જીતાવવા માટેના અમારા પ્રયત્નો રહેશે.
એટલે જ વાત કરી તેમ પીવાનો પાણીનો પ્રશ્ન, શિક્ષણનો પ્રશ્ન, સારા આરોગ્યનો પ્રશ્ન, સાથે સાથે એને જે રોજગારી મળવી જોઈએ એ છોકરાઓને મળતી નથી. આ તમામ પ્રશ્નો છે. એ પ્રશ્નોને અમે મતદાર સુધી જઈશું, સમજાવીશું અને સાચી હકીકત અમે જણાવીને આ વિસ્તારની બેઠકને અમારે કબજે કરવી છે. કરશું, કરશું ને કરશું.
અને બેઠક બોલે છે એમાં આજે વાત જ્યારે છોટાઉદેપુર લોકસભા બેઠકની થઈ રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ બંને તરફથી પોતપોતાના ઉમેદવારોના નામની જાહેરાત થઈ ગઈ છે. ભારતીય જનતા પાર્ટીમાંથી આ વખતે જશુભાઈ રાઠવાને ટિકિટ આપવામાં આવી છે. મહત્વનું છે કે 2019 લોકસભામાં ગીતાબેન રાઠવા ચૂંટાઈને આવ્યા હતા. જોકે આ વખતે ભારતીય જનતા પાર્ટીએ આ બેઠક પર ગીતાબેનને રિપીટ ન કરતા જશુભાઈ રાઠવાને ટિકિટ આપી છે, જે ભારતીય જનતા પાર્ટીનો એક દિગ્ગજ ચહેરો છે. બીજી તરફ કોંગ્રેસ તરફથી પણ સુખરામ રાઠવાને ટિકિટ આપી છે, જે પણ એક અગ્રણી ચહેરો કોંગ્રેસનો છે. પૂર્વ પ્રદેશ કોંગ્રેસના વિપક્ષ નેતા પણ સુખરામ રાઠવા રહી ચૂકેલા છે. બંને નેતાઓ આમને સામને જીતનો દાવો વ્યક્ત કરી રહ્યા છે, ત્યારે આખરે છોટાઉદેપુર જિલ્લાનું ગણિત શું કહે છે, ત્યાંની શું પરિસ્થિતિ છે, કઈ રણનીતિ સાથે નેતાઓ આગળ વધશે, તમામ વિગતો મેળવીશું. આપણી સાથે છોટાઉદેપુરથી વરિષ્ઠ પત્રકાર અમિત પટેલ જોડાઈ ગયા છે અને અમારા સંવાદદાતા છોટાઉદેપુરના મહેશ ભીલ પણ જોડાઈ ગયા છે. બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે. સૌથી પહેલા મહેશ, આપની પાસે આવું છું, કેમ કે લોકસભા ચૂંટણીનો પ્રચાર પૂર જોશમાં નેતાઓ શરૂ કરી દીધો છે. છોટાઉદેપુર બેઠકની આપણે વાત કરીએ તો કોંગ્રેસમાંથી સુખરામ રાઠવા મેદાને છે, ગીતાબેનનું પત્તું આ વખતે કપાયું છે, જશુભાઈ રાઠવા મેદાનમાં છે. છોટાઉદેપુર જિલ્લાની હાલની સ્થિતિ શું કહી રહી છે, કોનું પલડું ભારે લાગી રહ્યું છે?
અનામત લોકસભા બેઠક ઉપર ભાજપમાંથી જસુભાઈ રાઠવાને મેદાને ઉતારે છે અને કોંગ્રેસમાંથી સુખરામભાઈ રાઠવા અત્યારે ચૂંટણી જંગના મેદાનમાં છે. છોટાઉદેપુર લોકસભા છેલ્લા 2 ટર્મથી ભાજપના કબજામાં છે અને અત્યારે જસુભાઈ રાઠવા ને ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. આ છોટાઉદેપુર લોકસભા બેઠકની અંદર વાત કરીએ તો અત્યારે સમગ્ર લોકસભાની અંદર જે વિધાનસભાઓ આવેલી છે એ તમામ વિધાનસભાઓ અત્યારે ભાજપના કબજામાં છે. જ્યારે સામા પક્ષે જે કોંગ્રેસના જે ઉમેદવાર છે સુખરામ રાઠવા પોતે ઉમેદવાર તરીકે સક્ષમ છે, પરંતુ આ લોકસભા બેઠકની અંદર કોંગ્રેસ ભાજપના ધસમસતા પ્રવાહની અંદર નબળી દેખાઈ રહી છે. એટલે આ લોકસભા બેઠક જીતવા માટે કોંગ્રેસ માટે મોટો પડકાર છે. આ લોકસભા બેઠકની અંદર ભાજપનું સંગઠન ખૂબ મજબૂત છે. સાથે સાથે જિલ્લા બહારની જે વિધાનસભા છે અને જ્યાં મત વિસ્તાર આ છોટાઉદેપુર લોકસભાની અંદર સમાવિષ્ટ થયો છે ત્યાં પણ ભાજપ મજબૂત છે, જેના કારણે આ સમગ્ર લોકસભા મત વિસ્તારની અંદર અત્યારે ભાજપનું જે સંગઠન છે એ ડોર ટુ ડોર અને નાની મોટી રેલીઓ, નાની મોટી સભાઓ ખૂબ સારી રીતે જોડાયું છે. સાથે સાથે આ કોંગ્રેસના ઉમેદવાર પણ અત્યારે નાના નાના ગામડાઓમાં અને નાના નાના શહેરોમાં તેમના જે સ્થાનિક સંગઠન છે તેઓને સાથે રાખીને અત્યારે પ્રચારમાં જોડાયા છે. પરંતુ આ ધસમસતા ભાજપના જે પ્રવાહની અંદર કોંગ્રેસના જે ઉમેદવાર છે તેમને આ મોટો પડકાર દેખાય છે.
બિલકુલ, એટલે અમિતભાઈ, આપની પાસેથી એ પણ સમજવું છે કે ખાસ કરીને સ્થિતિ શું રહી શકે છે? ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર 5 લાખથી વધારે લીડથી જીતવાનો દાવો કરી રહ્યા છે, પરંતુ જ્યારે આપણે ભૂતકાળમાં જઈએ, 2019માં ગીતાબેન જીતે છે, 5 વર્ષ પછી એમને રિપીટ નથી કરવામાં આવ્યા, નામ બદલીને જશુભાઈને મેદાને ઉતારાયા છે. શું કારણો હોઈ શકે? અને હવે જ્યારે છોટાઉદેપુર જિલ્લાના પણ અનેક પ્રશ્નો છે, કોંગ્રેસમાંથી દિગ્ગજ ચહેરો છે, શું લાગી રહ્યું છે, કેવી ટક્કર રહી શકે છે?
છોટાઉદેપુર લોકસભાની વાત કરીએ તો છોટાઉદેપુર લોકસભામાં ગીતાબેન રાઠવા છેલ્લા 5 વર્ષથી સાંસદ પદે રહી ચૂક્યા છે અને હાલ ચાલુ છે. તેઓની જોવા જઈએ તો કામગીરી આમ જોવા જઈએ તો નબળી કહી શકાય. મોટા જે મુદ્દા છે, રોજગારી છે, શિક્ષણ છે, આરોગ્યને લગતા જે મુદ્દા છે તેના ઉપર ખાસ કંઈ કામ કરવામાં આવ્યું નથી, જેને લઈને જિલ્લાની જે પ્રજા છે તેને ખૂબ મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. તો બીજી બાજુ એક વાત કરવામાં આવે તો કે 5 લાખની જે લીડની વાત છે તે 5 લાખનો લીડ આરામથી આ વખતે ભાજપ પાર કરી જાય તેવી સ્થિતિ સર્જાયેલી છે. તેની પાછળનું મહત્વનું એક કારણ છે કે છોટાઉદેપુર જિલ્લાની જે ત્રિપુટી કહેવાતી હતી, રાઠવા ત્રિપુટી, તેના બે જે મોટા માથા હતા, એક નારાયણ રાઠવા અને એક મોહનસિંહ રાઠવા, બંને કોંગ્રેસનો હાથ છોડી અને ભાજપનો કેસરીયો ધારણ કરી લીધો છે. તેને લઈને ક્યાંક ને ક્યાંક રાઠવા સમુદાયના જે મત છે તે કોંગ્રેસ તરફી ધ્રુવીકરણ થયા છે. બીજી વાત કરવામાં આવે તો ગયા વખતે ગીતાબેન રાઠવા 3,78,000 મતના લીડથી સાંસદ બન્યા હતા, ત્યારે તે લીડ તો અકબંધ છે. સાથે સાથે નારાયણભાઈ રાઠવા અને મોહનસિંહ રાઠવા ભાજપમાં જવાથી ભાજપનું જે સંગઠન છે તે મજબૂત બન્યું છે, તેમની મતબેંક પણ મજબૂત બની છે. જોવા જઈએ તો છોટાઉદેપુર જિલ્લાની અંદર રોજગારીની વાત કરીએ તો રોજગારી અહીંયા આગળ છે જ નહીં અને તેના કારણે જે સ્થાનિક લોકો છે તેઓ હિજરત કરતા હોય છે, કચ્છ કાઠિયાવાડ તરફ મજૂરીએ જતા હોય છે. તેને લઈને જે આગળ જીએમડીસી કરીપાની ખાતે ચાલતી હતી તે પણ બંધ થઈ ગઈ હતી, પરંતુ હાલ થોડા સમય પહેલા જ કંઈક એને કાર્યાન્વિત કરવાની ગતિવિધિ ચાલી રહી છે.
જી
બીજી વાત કરીએ તો અહીં સિંચાઈ માટે જે પાણી મળવું જોઈએ ખેડૂતોને તે પણ પૂરતા પ્રમાણમાં નથી મળતું. જે જિલ્લાનો જે ભાગ છે, જિલ્લાના લગભગ 1.5 લાખ હેક્ટર જમીન અત્યારે સિંચાઈથી વંચિત છે, જે ચોમાસાના પાણી ઉપર આધારિત છે અને તેને લઈને લોકોને પારાવાર મુશ્કેલીઓ પડી રહી છે. એક રીતે જોવા જઈએ તો ઓવરઓલ વાત કરીએ તો જે લોકસભા બેઠક છે, લોકસભા બેઠક એક આદિવાસી સમુદાય છે, જેની અંદર 4 લાખ જેટલા રાઠવા મતદારો છે. કહી શકાય કે 25% મતદારો એકલા રાઠવા છે આ લોકસભાની અંદર, અને તેઓને રોજગારી માટે કોઈ સાધન નથી, આરોગ્ય માટે કોઈ સુવિધા નથી.
જી
તેને લઈને બહુ વિચારવા જેવી વાત છે.
જી
ભાજપ હોય કે કોંગ્રેસ હોય, બંને અત્યાર સુધી કઈ કામગીરી કરી નથી, જેને લઈને લોકો અત્યારે મજબૂર બની ગયા છે.
હા,
કઈ બાજુ મત આપવો તે તો હવે પછી નિર્ણાયક તબક્કામાં આવશે. જી.
બિલકુલ. એટલે મહેશ, આ વખતે રાઠવા વર્સિસ રાઠવાનો જંગ અને ખાસ કરીને દરેક રાજકીય પક્ષ હોય છે અલગ અલગ લોકસભા સીટ પર જ્ઞાતિ આધારિત ઉમેદવારોને ઉભા રાખતા હોય છે. જેમ કે રાઠવા સમાજનું ત્યાં પ્રભુત્વ વધારે છે, તેમ છતાં પણ રાઠવા સમુદાય સિવાયના પણ અન્ય કયા સમુદાયો છે, કયા સમાજના લોકો છે, એ પણ પરિણામ પર અસર કરી શકે છે. ગણેશ શું કહે છે છોટાઉદેપુર બેઠકનું?
આ છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારની અંદર સૌથી વધારે વસ્તી રાઠવા સમુદાયની છે, સૌથી વધારે મતદારો રાઠવા સમુદાયના છે. પરંતુ આ છોટાઉદેપુર લોકસભા મત વિસ્તાર છે એ ખૂબ વિશાળ અને આ છોટાઉદેપુર લોકસભાની અંદર વાત કરીએ તો એમાં સમુદાય છે, સાથે ભીલ સમુદાય છે, લોકો છે એ પણ ભાજપ તરફી વળેલા છે, જેના કારણે આ રિઝલ્ટ ઉપર અસર પડી શકે. આ ડભોઈ વિધાનસભાની વાત કરીએ, હાલોલ અને પાદરા એ વિસ્તારની અંદર પણ જે મતદારો છે એ ભાજપ તરફ પ્રેરિત છે અને એ મત વિસ્તારની અંદર ભાજપને મોટા પ્રમાણમાં બહુમતી મળે છે. આ છોટાઉદેપુર લોકસભાની અંદર આદિવાસી જે અન્ય સમુદાયો છે, ગઢવી સમાજ છે, ભીલ સમાજ છે અને અન્ય બાર્યા સમાજ છે એ પણ મોટા પ્રમાણમાં વસવાટ કરે છે. એટલે આ જે મતદારો છે, આ સમુદાયના જે મતદારો છે એ આ પરિણામ ઉપર ખૂબ મોટી અસર કરે છે, કારણ કે આ વિસ્તારની અંદર જેટલા પણ વિધાનસભા આવેલી છે, જેટલા પણ ધારાસભ્યો છે આ લોકસભાની અંદર, એ તમામે તમામ ભાજપના છે. એમાં રાઠવા સમુદાયના છે અને આ બાજુ છોટાઉદેપુરના સંખેડા વિધાનસભાની અંદર જે મોટો તડવી સમુદાયનો જે વર્ચસ્વ છે ત્યાં પણ ધારાસભ્ય અભયસિંહ તડવી છે. એટલે આ સમગ્ર વિસ્તારની અંદર જે રાઠવા સમુદાય સિવાય જે બીજા સમુદાયો છે તે પણ આ ભીલ સમાજ અને તડવી સમાજ અને બારીયા સમાજની જે વસ્તી છે એ પરિણામ ઉપર ખૂબ અસર કરે છે, જેને લઈને આ રાઠવા વર્સિસ રાઠવાની અંદર પણ આજે બીજા અન્ય આદિવાસી સમુદાયો છે તે રિઝલ્ટ ઉપર ચોક્કસ અસર કરશે.
બિલકુલ, ખાસ કરીને મહેશ, 7 વિધાનસભા બેઠકનો છોટાઉદેપુર લોકસભામાં સમાવેશ થાય છે. 7 અલગ અલગ વિધાનસભા બેઠકો અનુસાર આપણે જોઈએ તો કોનું પલડું ભારે લાગી રહ્યું છે? કેમ કે આ તરફથી કોંગ્રેસમાંથી પણ સુખરામ રાઠવા એક મજબૂત ચહેરો ઉતારવામાં આવ્યો છે કોંગ્રેસ તરફથી.
કોંગ્રેસના જે ઉમેદવાર છે સુખરામ રાઠવા, એ પોતે ખૂબ લોકપ્રિય ચહેરો છે, પરંતુ વર્તમાન સ્થિતિ આપણે જોઈએ તો આ સમગ્ર વિસ્તારની અંદર કોંગ્રેસ તૂટેલી હાલતમાં છે. કોંગ્રેસની અંદર જે મોટા મોટા નેતા હતા તે ભાજપમાં પડી ગયા, એટલે આ વિસ્તારની અંદર જે એમનું કોંગ્રેસનું જે સંગઠન હતું જૂનું એ ખૂબ નબળું પડી ગયું છે. છોટાઉદેપુર જિલ્લાની વાત કરીએ તો જે મોહનસિંહ રાઠવા હતા, નારાયણ રાઠવા હતા, ધીરુભાઈ ભીલ હતા, એ કોંગ્રેસની અંદર એ ખૂબ મોટા નેતા, મજબૂત નેતા હતા અને ગ્રામ્ય વિસ્તારની અંદર આ લોકોને ખૂબ લોકચાહના હતી. પરંતુ આ મોટા નેતા ભાજપમાં ભળી જવાના કારણે સીધો ભાજપને ફાયદો થાય છે. આ છોટાઉદેપુર લોકસભાની અંદર જે 7 વિધાનસભા આવેલો છે એ સાથે સાત વિધાનસભા પણ ભાજપના કબજામાં છે. એટલે સ્વાભાવિક છે કે તમામ વિસ્તારની અંદર જે ધારાસભ્યો છે એ પોતાના વર્ચસ્વ પ્રમાણે ભાજપને મોટી લીડથી જીતાડવા માટે એ લોકો તમામ ધારાસભ્યો પ્રયત્નશીલ છે.
જી બિલકુલ મહેશ, સાથે સાથ વિધાનસભા ભાજપના કબજામાં છે, ભાજપનું પલડું ભારે છે, તેમ છતાં છોટાઉદેપુરમાં સમસ્યાઓની જેમ આપણે અગાઉ વાત કરી કે આરોગ્યનો સવાલ હોય, શિક્ષણનો સવાલ હોય, આ સિવાય રોજગારીનો પ્રશ્ન હોય, તો આ તમામ સમસ્યાઓ પણ પ્રાયોગિક ધોરણે ત્યાં છોટાઉદેપુર જિલ્લામાં છે. તો શું આ બધું લોકસભા ચૂંટણીના પરિણામો પર અસર નહીં કરે?
છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારની અંદર ખાસ કરીને આ છોટાઉદેપુર જિલ્લો છે ત્યાં શિક્ષણની વ્યવસ્થા ખૂબ કથળેલી છે. જયારે બોર્ડના રિઝલ્ટ આવે છે ત્યારે છેલ્લા નંબર કાં તો છેલ્લેથી બીજો નંબર છોટાઉદેપુર જિલ્લો આવે છે. છોટાઉદેપુર જિલ્લામાં આરોગ્ય માટે સારી તો સુવિધા છે જ નથી. શહેરો તરફ સારવાર માટે જવું પડે છે અને ત્યાં હોસ્પિટલ માટેના બિલ્ડિંગો છે, પણ બિલ્ડિંગોમાં હોવા છતાં પણ ડોક્ટરોની સરકારે નિમણૂક નથી કરી, સિંચાઈ માટે પાણીની વ્યવસ્થા નથી. પરંતુ આ આદિવાસી વિસ્તારની અંદર ભાજપ એટલું બધું અત્યારે મજબૂત થયું છે કે આટલી બધી સમસ્યા હોવા છતાં પણ જ્યારે પણ ત્યારે ચૂંટણીનું પરિણામ આવતું હોય છે, જ્યારે ભાજપનું સંગઠન કામ કરે છે ત્યારે અંતે ભાજપ તરફી મતદાન આ વિસ્તારની અંદર વધારે રહેલું છે. પણ આ જે મૂળ મુદ્દા છે છોટાઉદેપુર જિલ્લાના, એને કોંગ્રેસ જનતા સમક્ષ કઈ રીતે પ્રેઝન્ટ કરે છે એના ઉપર ખૂબ નિર્ભર છે. પરંતુ આ આટલા બધા મુદ્દા છે, કોંગ્રેસ પાસે અનેક મુદ્દા છે, પરંતુ એ તમામ મુદ્દાને લોકો સમક્ષ કઈ રીતે લઈ જવું એ સુખરામ માટે, સુખરામ રાઠવાજી છે ઉમેદવાર કોંગ્રેસના, એમના માટે પ્લસ પોઈન્ટ છે, કારણ કે એ પબ્લિક વચ્ચે લઈ જઈ શકે છે. સાથે સાથે સંગઠનના જે માણસો છે એ પણ આ તમામ મુદ્દાઓ છે એ પબ્લિક વચ્ચે લઈ જવા માટે કોંગ્રેસ માટે સારી તક છે.
જી
જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે રાજકારણ થાય છે ભાજપ કોંગ્રેસ, પણ પબ્લિકની જે સમસ્યા છે એ યથાવત જ રહે છે.
જી બિલકુલ, ભારતીય જનતા પાર્ટીનું સંગઠન મજબૂત છે એ આપણે વારે વારે કહેતા આવ્યા છીએ. તેમ છતાં છોટાઉદેપુર જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીમાંથી આ વખતે જ્યારે જશુભાઈ રાઠવા મેદાને છે, સુખરામ રાઠવા કોંગ્રેસમાંથી, રાઠવા વર્સિસ રાઠવાનો આ જંગ છે. અનેક પ્રશ્નો ત્યાં છે, સમસ્યાઓ છે, તેમ છતાં પણ ભાજપનું પલડું ભારે લાગી રહ્યું છે. કોંગ્રેસ પણ જો કે જીતનો દાવો કરી રહી છે. કોણ આ બાજી મારી જાય છે પરિણામો બતાવશે. બંને અમિતભાઈ અને મહેશ બંને જોડાયા, ખૂબ ખૂબ આભાર આપનો.